સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ખેલાડીએ આંતરરાષ્ટ્રીય સિદ્ધિ હાંસલ કરી છે. યુનિવર્સિટી સંલગ્ન વીરબાઈ મહિલા કોલેજની એથ્લેટિક્સ પ્લેયર દેવયાનીબા ઝાલાનું આગામી જુલાઈ મહિનામાં જર્મનીમાં રમાનારી વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં સિલેક્શન થયું છે, જ્યાં તે 400 મીટર રનિંગમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. દેવયાની બાએ પોતાની અસાધારણ રમત ક્ષમતા અને સખત પરિશ્રમના બળે આ સ્થાન હાંસલ કર્યું છે. તેમનું વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ માટે સિલેક્શન થવું તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માટે જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાત માટે પણ ગર્વની વાત છે.
મારી મેઇન ઇવેન્ટ તો 400 મીટર છે અને મેં 400 લાસ્ટ છેલ્લા દોઢ વર્ષથી સ્ટાર્ટ કરી છે. એની પહેલાં તો હું 100 200 મીટર કરતી અને મારા પપ્પાને અને મને સ્પોર્ટ્સમાં બહુ જ ઇન્ટરેસ્ટ છે, તો પપ્પાના લીધે જ હું અત્યારે આટલી આગળ છું. ફેમિલીમાં તો બધાનો સપોર્ટ છે, કેમ કે મેઇન તો પપ્પા જ છે. અને અત્યારે હું જ્યાં ટ્રેનિંગ કરું છું, કોચ પણ બહુ સારા છે, એનો પણ બહુ સારો સપોર્ટ છે. અને જુલાઈમાં હું 16થી 27 જુલાઈ જર્મની ખાતે વર્લ્ડ યુનિવર્સિટી રમવા જવાની છું.
દીકરી, અમારી સ્પોર્ટ્સ ગર્લ, જે વીરબાઈમાં મહિલા કોલેજની અંદર અભ્યાસ કરે છે, એ પહેલાં તો નેશનલ ગેમ્સની અંદર એણે મેડલ જીત્યો છે. ત્યાર પછી સિનિયર નેશનલની અંદર પણ એમને બ્રોન્ઝ મેડલ મળ્યો હતો. 400 મીટરની ઇવેન્ટ જે છે દોડની, એમાં હવે વર્લ્ડ યુનિવર્સિટીની અંદર એમનું સિલેક્શન થયું છે કોમ્પિટિશનમાં અને એના માટે એ જર્મની ખાતે એમનું સ્પર્ધા રહેવાની છે, ત્યાં જવાના છે. આ આખા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની માટે નહીં પણ સમગ્ર ગુજરાત માટે એક ખૂબ ગૌરવની વાત છે, કારણ કે ઇતિહાસમાં પહેલી વખત વર્લ્ડ યુનિવર્સિટીની અંદર આપણું પ્રતિનિધિત્વ થશે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને સમગ્ર ગુજરાત માટે આ એક ગૌરવની ક્ષણ છે, કેમ કે આપણી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કોઈ પણ ખેલાડી ખેલો ઇન્ડિયા અને વર્લ્ડ યુનિવર્સિટીમાં રમતી હોય એવો આ પ્રથમ દાખલો છે. તો આપણા માટે એક ક્ષણ એટલા માટે ગૌરવની છે કે આપણું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને ગૌરવનું, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને ગુજરાતનું નામ આજે ગૌરવપૂર્ણ લેવાશે.